તો જુઓ, આ મસ્ત કૂચા જેવું થઈ ગયું તૈયાર. હવે છે ને આમાં આપણે ઘસવું, જો કેવા લીટા પડતા જાય છે. આ રીતે તો આનાથી ઘસે ત્યારે આપણા હાથ કાળા થઈ ગયા હોય તો આપણા હાથમાં કાળા નહીં થાય અને મસ્ત ઘસાઈ પણ જશે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હો. આપ સૌનું જીવન અને દિવસ બંને મંગલમય હોય. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજીને જય દ્વારકાધીશ, જય ઠાકર ધર્મી મહાદેવ હર. મિત્રો, મહાદેવજીના દર્શન કરી આવ્યા. આની પાછળ તમે બતાવો, દર્શન કરી પહેલાં આવીને બતાવી પછી એવું છે, કારણ કે સવારે સવારે ક્યારેક વિડીયોની શરૂઆત થાય ને ક્યારેક ક્યારેક જલ્દી જલ્દી ભાગા, સાડા છ પહેલાં નીકળીએ ત્યારે જ ત્યાં પહોંચી વળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને થઈ ગઈ છું તૈયાર. જો રસોડું ક્લીન, એકદમ ફ્રી કામ થઈ ગયું. અને રોજ હું કહેતી હોઉં કે સાહેબ વાટ જોતા હો તો જલ્દી નીકળું. આજે હું સાહેબની વાટ જોઉં છું અને આજથી કન્ટિન્યુ ઓફિસની શરૂઆત કરી છે અને જાઉં છું. ભુજની એક સંસ્થા છે કચ્છ મહિલા વિકાસ સંગઠન, ઘણી વખત કીધું છે ને, ઘણા બધા પરિચિત ઓળખતા પણ હશે. અહીં ભાઈને ભત્રીજો પણ આવ્યા છે. આષાઢી બીજના વિડીયો બતાવ્યા હતા ને, દેખાય છે. પણ કામ ઈ કામ, ભાઈ ભત્રીજાને મૂકીને પણ જવું પડશે. હમણાં જ આવજો કહી દઈશું એમને, બરાબર. અને આ બાજુ સાહેબ આવી ગયા છે, એટલે તૈયાર થઈ ગયા છો, એટલે હવે હું જઉં.
આપણે તૈયાર થઈ ગયા છીએ હો હવે.
હવે તમારા શાળાને ને તમારા ભત્રીજાને જમાડવું હોય જમાડજો ને ખવડાવવું હોય ખવડાવજો.
હો, તે મજા આવશે ઈ.
હા, સાંજે કહીશ એને શું ખવડાવ્યું ને કેમ કર્યું. આપણે જીરા આપણે વિશ્વાસ છે, દુખી નહીં કરે. ભલે જબુ આગલા વિડીયોમાં બતાવ્યો તો તમને ભત્રીજો વળી પાછો ફરી બતાવીને પછી નીકળું, બરાબર ને? અમારા જીગરભાઈને મળી અને નીકળીએ. ભલે આવજો, ધન્યવાદ. હવે ત્યાં પહોંચો ને બસ સ્ટેશન કને ત્યાં મને ફોન કરજો કે અટાણે બસે. હું છ વાગે ઓફિસે છૂટીશ, કદાચ ત્યાં મળવા પહોંચી આવીશ. બરાબર? છ વાગે છૂટો તો મને કહેજો, હું છ વાગે ત્યાં છૂટી જઈશ. આગળ પાછળ તમે ત્યાં પહોંચો એટલે મને કહેજો. એમના વેવાઈનું ઘર ત્યાં ઓફિસની બાજુમાં છે, ઘનશ્યામનગરમાં, હાર્દિકભાઈના સાસરાનું. આગળ પાછળ વિડીયો આપતી જાઉં છું, જોતા જજો. આપણે ભાઈ ઘડીનો આપ્યો છે, હવે એની જાનમાં હાલશું. બે દિવસમાં આપણે જાનમાં હાલશું. દીનાઈ પટેલને જોતા રહેજો, એના પર એમના દીકરાના લગ્ન બતાવતા રહેશું. મિત્રો, પોણા સાત થયા ઘરે પહોંચ્યા ત્યારે ઓફિસેથી. તો અહીં આજે મૂકી છે ખીચડી. ક્યારેક ક્યારેક વળી નવી નવી આઈટમ બનાવશું, હવે એવું થશે. આજે કીધું ખીચડી મૂકી દઈ, કાલે દાબેલી ખાધી હતી, થોડુંક મને એમ થાય છે મજા નથી આવતી. એક દિવસ દાબેલી બનાવી છે, મને આવડે છે, અને અમારા સાહેબે તો ધંધો કર્યો તો દાબેલીનો, એટલે પરફેક્ટ આવડે છે. પણ હવે ખમો થોડાક દિવસ રહીને બનાવી દઉં. આજે ખીચડી મૂકી દીધી, હવે વાસણ ગોઠવી લઉં, પછી વળી આપણો સુવિચારને લઈ લઈ આજના વિડીયાની તૈયારી કરવી પડશે. અને બે વસ્તુ મેં વિચાર રાખી છે, એક વેસ્ટમાંથી બેસ્ટ અને એક સરસ એક એવો આઈડિયા જે વાસણ ઘસવામાં માટે ખૂબ ઉપયોગી હોય છે, એ પણ કરી લઈએ આપણે. ત્યારે ખીચડીને બંધ કરી લઉં, પછી આપણે એ કરીએ, નહીં તો સીટી થશે ને પાછા આપણા સુવિચારમાં અવાજ આવશે શું.
મિત્રો, આજે કંઈક વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા માટે સાહેબની મદદ લેવાની. આ ને આ તૂટી પડી મેં, એટલે આમ તો ફેંકી જ દેવાનું હોય, પણ આપણે
આ તો આમ તો કચરો છે, પણ બહુ ખાલી કચરો રાખ્યામાં પણ કામ આવે છે સરસ. જો આખા ટેપ લાગી છે ને આને.
હા આ ઈ આમાં અમે ટેપ લગાવી દઈએ ને આપણે આમ, તો તમને બતાવું તો આ આ રીતે જો ટેપ લગાવી દેશો ને તો શું થાય, હવે કાંદું કાપી બટેટા છોલી એવું કાંઈ કરીએ,
હમ હા, એને છાલ છોલ આ કચરો ને એવું પડી શકે સરસ મજાનો.
હા આમાં પડી શકે નાખવા માટે. એટલે તો આ ચેક કરાવો ને ભેગા થઈને કરી નાખી, હું પકડું એટલે મને નાખતા આવે, હું આમ પકડું લેવું પડે.
કરી લ્યો હવે.
જો આ ને આમ ફાટી ગયો, ચીરો પડી ગયો ને એટલે હવે હવે તમે એક કામ કરો ને, આમ જરાકમાં પકડું, એકલા જ નહીં થાય. ફેવિક્વિક લગાવી તો સરસ થઈ જાય, ભાઈ આમ લગાવી દો આમ એકવાર આડું. આમાં નાખવો કચરો જ છે આપને. હમણાં ચોમાસું છે ને એટલે સારો કામ આવે. ચોમાસાના વારે ઘડી બારે ફેંકવા જવામાં મજા ના આવે આપને.
હમ કાપી નાખ. હમ કાપી નાખો. એક વેચમાં આપી દી. પકડાઈ ગયો આમ તો.
હા, પકડાઈ ગયું એટલે આને છે ને હવે અંદરથી આમ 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 ઊભી દઈ દઈએ, આમ અહીંથી આમ ઊભી એક મારી દે
હવે અંદરથી એક દેવી પડશે. હમ લગાવો. સર ન થાય જરાક જોજો. હા, બસ લાંબે કાપજો.
અને એકદમ ઘસીને દબાવી નાખો એટલે ખબર જ ના પડે ફેંક.
એકદમ સરસ રીતે દબાવી નાખો એટલે થઈ જાય સારું. બની ગયો. હવે અહીંથી આમ લઈ જાઓ પાછું ઊંચું.
હવે આમાં કાંદા કાપી કે બટેટા છોલી કંઈ એવું છે કોરું કોરું રાખવું હોય તો મસ્ત કામ આવશે આમાં.
થઈ ગયું વેસ્ટમાંથી બેસ્ટ. વાહ.
આમ ઢાંકણું તૂટી ગયું, પડી ગયું એટલે ઢાંકણું તૂટી ગયું ને આ તૂટી ગયું. ઉપરથી ટુકડો દઈ દીધો ને હવે આને ફેંકવું નથી આપણે, જેટલા દિવસ હાલ્યું એટલા દિવસ, બરાબર ને? જો ટેપ પણ નથી દેખાતી ઘણી. મિત્રો આ તો મિત્રો એક વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા ઘણા દિવસથી મેં વિચારી રાખ્યો હતો પણ થતો નહોતો. હવે કામ કરવા માંડી છે એટલે જલ્દી જલ્દી ઘરે પણ કામ કરવાનું થશે, એટલે ઉતાવળે કામ કેમ થાય, હાથ પણ કેમ સારા રહે, એના માટે જો મેં આ એક બોટલ લીધી છે અને બને ત્યાં સુધી લાંબી નળી વાળી દેવાની. જો આ લીધી, હવે આને કાપી નાખું અહીંથી.
પછી એમ સારી રીતે પકડી લેવાનું. એક વાર છે ને કાપી લેવું જોઈએ, ત્યારે જ્યારે તકલીફ થાય પછી તો સરખું ચાલ્યું જાય. હવે આપણે ઢાંકણાને ખોલી લેશું. આપણે આ વાયર છે ને, હવે એની અંદર શું કરશું, આપણે વચ્ચેથી દોરી પરાવી લેશું. આ દોરીને ડબલ આંટી પેલી આપી દઈશું આમ. હવે આ રીતે આપણે દોરી પરાવી લીધી. હવે આ દોરીને આપણે એની અંદરથી મૂકી દઈએ એટલે અહીંયા ઉપર આવી જાય. હવે આપણે આમ ખેંચીને બેસાડી લીધું, બરાબર. ઉપરથી આપણે એને ભીડી દઈશું ઢાંકણું આપણું. આ આગુ પાછું ક્યાંય થશે નહીં, બરાબર થઈ ગયું ને. હવે તમને ઘસીને બતાવું. અત્યારે પણ વાસણ એટલા નથી, પણ જો આ રીતે આમ ઘસું તો બહુ સરસ, તમારા હાથને પણ તકલીફ નહીં. આ રીતે આમ મસ્ત આમ ટૂંકું કરી શકો આમ છે ને. આમ હમણાં લીટા પડવા માંડી ગયા અને આ રીતે આમ ઘસતા જઈએ આપણે તો એકદમ સરસ થઈ જાય. આપણું આ નાનું છે તો આ થોડુંક બધું કાપી નાખવાનું, નળી આની નાની રહી જાય. અને ટૂંકું છે આ પકડવા માટે આમ સરસ છે. લાંબી નળી હોય તો આમ સરસ આમ ગોળ જેવું લગાવવું તો આમ લગાવી શકો. પણ તમારા હાથને પણ નુકસાન ના થાય, નહીં તો આનાથી ઘસે ત્યારે આપણા હાથ કાળા થઈ ગયા હોય તો આપણા હાથમાં કાળા નહીં થાય અને મસ્ત ઘસાઈ પણ જશે. છે ને આ મસ્ત આઈડિયા નીકળતું જશે, સાફ પણ થઈ જશે. આમ ધાતુના વાસણ છે, કોઈ કાળા થઈ ગયા વાસણ છે, આપણે જ્યારે તળીએ ને, જો મારી કડાઈનું રાસ ઘણા પૂછતા હોય તમારી કડાઈ કેમ આવી છે, નહીં તો મેં લગભગ જોઈ છે આટલી એટલી બધાની કાળી થઈ ગઈ હોય. બહાર તો થઈ ગયું હોય, અંદર પણ જોઈએ તો આટલી એટલી કાળી હોય. મને જોઈને એમ થાય કે આ કેવું આમ થઈ ગયું છે. તો સરસ રીતે ઘસી લેવાનું. અને એની માટે તમને આઈડિયા આપું તો એ છે કે આની અંદર તમારે પાવડરથી ઘસવાનું, પાવડર બનાવવાનો મેં શીખવાડ્યો છે. પાવડર તમે ન બનાવ્યો ને ઘસવા માંડવું હોય ને તો આપણે વાસણ ઘસવા માટે લિક્વિડ વાપરતા હોય કે સાબુ વાપરતા હોય કે જે કાંઈ ડિટર્જન્ટ પાવડર નાખી એની અંદર થોડાક બેકિંગ સોડા નાખવાના. તમે જો એ પાવડર બનાવેલો હોય તો કંઈક લિંક પણ છે, આપણે જોઈ લેજો. નહીં તો તમને હમણાં જ કહી દઉં કે કાંઈ કરવું તો ડિટર્જન્ટ પાવડર, નમક અને બેકિંગ સોડા એ નાખી મિશ્રણ કરીને ઘસી નાખવાનું. એવું લાગે તો લીંબુ હોય તો લીંબુ નિતારી દેવાનું, નહીં તો લીંબુના ફૂલ નાખી દેવાના. અને જે તમારો કાળો ભાગ છે જીતી હશે એને થોડો ટાઈમ લાગશે, વારી ઘડી બે ત્રણ વાર ઘસવો પડશે, પણ દર વખતે એ રીતે ઘસો ને તમે તો આવું મસ્ત ચમકતું જ તમારું લોહીયું કડાયું હશે, બરાબર ને? ચાલો મિત્રો, તો આ આજની ટિપ્સ આશા રાખું છું કે તમને ગમી હશે. ગમી હોય તો વિડીયોને લાઈક કરીને શેર કરવા વિનંતી છે. અને ચાલો હવે મિત્રો આપણે લઈને આપણો સુવિચાર. આજે છે ને સંસ્થામાં જઈ આવ્યા. સંસ્થાનું કામ કેવું હોય, કોઈને કઈ ઉપયોગી થઈ, તો એના પરથી આપણે જો સુવિચાર લઈએ તો એ એમ કહી શકાય કે એક સુખી જીવન જીવવા માટે માણસને સાધુ થવાની કોઈ જરૂર નથી, પણ સીધું થવાની જરૂર છે.
હમ
સાધુ ન થાય, સાધુ થઈને જો સીધા ન હોય, લોકોનું પરોપકારનું કામ ન કરી શકે, તો એથી સીધા થઈને જીવે તો એ થાય. અને યોગી ના બને તો ચાલે, પણ ઉપયોગી થાય ને તો એક સુખી જીવન પોતે પણ જીવી શકે અને બધાને જીવી શકે. યોગી અને સાધુ આપણી માટે આદરણીય છે, આપણી સંસ્કૃતિ છે, ભલે આપણે નમન કરીએ છીએ, પણ સુખી કોઈને કરવા હોય તો સીધું પણ થવું પડે ને ઉપયોગી પણ થવું પડે, એ વસ્તુ છે ચોક્કસ. અને ઈસી એથી વિશેષ શું તમે કહેતા હતા? શું જોઈને બોલતા હતા કે
અહીં બધું મૂકીને જ જવાનું છે, તોય માણસો આટલા બધા વલખા મારે છે, તો સાથે લઈ જવું તો શું કરે માણસ?
બિલકુલ સાધુ ને સીધું ને સાધુ થાય કે યોગી થાય તોય પણ એને લોભ લાગેલો હોય છે, એ આપણે જોયું છે, અનુભવ્યું છે, એટલે કઈ છે
તમે પણ જોતા હશો, બધાને ખ્યાલ જ હશે એ બધું.
હા કે લોકો છે લઈ નથી જવું કાંઈ, કે કેમ કે ઉપર ક્યાં લઈ જવું છે, બધું અહીંયા જ મૂકીને જવું છે, પણ એમ છૂટતું નથી બધાથી, બરાબર ને? લઈ
તો અહીંયા તોય મૂકીને મૂકીને જવું છે, તોય પણ માણસનું જીવન એવું છે, જીવ એવો છે,
હમ તો આપણે એક એક એવી પ્રેરણા લઈ શકીએ, કેમ કોઈને ઉપયોગી બનીએ, આપણે આપણું જ ભોગવીએ. આપણે એવું નથી કહેતા કે આપણી વસ્તુ આપી દઈએ, મૂકી દઈએ, આપણી જરૂર છે આપણા માટે રાખીએ, પણ એટલો તો લોભ ના કરીએ કે પારકું આપણે મેળવી દઈએ, પોતાનું માટે જ મેળવીએ. અને જેમ ગીતામાં કીધું છે કે મફતનું ખાઈશ નહીં, કરેલું ફોકટ જાશે નહીં.
જાશે નહીં.
મફતની ખાવાની આશા નહીં રાખી, કદાચ યોગી નહીં બની તો કાંઈ નહીં, જેટલું પણ ઉપયોગી થવાશે એટલો ઉપયોગી બનશો. અહીં વિડીયોનું કરું છું એમની. ફરી મળીશું પાછા એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરીને શેર કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
તો સબસ્ક્રાઈબર કરજો.
ફરી મળીએ છીએ, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય,
બાય, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
માગો પીસ આપે મારો ત્રીસ વાલો.
દ્વારકા હાલીએ, દ્વારકાધીશની માગે વીસ ને આપે ત્રીસ કયો છો તો દ્વારકા તેડી આલો.
તો ત્રીસ લઈ આવી દ્વારકા પાસે, વીસ આપી.
બાય બાય કહીને પછી વાતો કરવાનું મન થાય કે દ્વારકા, એને દ્વારકાધીશ યાદ જ આવતા હોય તો મને દ્વારકા નથી બતાવ્યું, મેં જોયું નથી.
એટલે મેં જોયું છે.
એમ ને મારી આહિર બેનપણીઓ છે એમને કહું છું, મને તમે જાઓ ગાડી તેથી મને તેડી આપજો.
મેં
પણ હવે કઈ બેનપણીના ભાગ્યમાં મને તેડી જવાનું લખ્યું છે એ નક્કી નથી.
<laughs>
ચાલો મિત્રો, બાય બાય.